જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા બજાર. બજાર હું, રાહુલ બે જણા આગળ છે ને પછી પાછળ આવી, જેમ કે એમના એમના છોકરી માટે હિંચકો લેવાનો હો, એટલા માટે તે ભૂપતસિંહ આગળ આવશે ને અમે ઘેરથી હેડ્યા રાહુલ નથી. તો મિત્રો, જો આ બાજુ ભૂપતસિંહ આયા, શું લેવા આયા હતા?
ભાઈ, હિંચકો લેવા આવ્યો તો મારે ધંધા માટે.
એવું લીધો ને?
હા, આવો હિંચકો લઈ લીધો.
આ લઈ લીધો. જો મિત્રો, હિંચકો.
અશોક અંગાત હોય તો ભાઈ હિંચકો નહીં, ગમે તે લેવું તો મળી જાય, કારણ કે એ બજારમાં ગમે તે જગ્યાએ આપણે વસ્તુ ગોતી આલે.
હા મિત્રો, ચમ કે અગિયાર બાર વર્ષ બજારમાં ફર્યા હે ને, એટલે ખબર હોય થોડી થોડી કે જે જગ્યાએ સસ્તું પડશે ને જે જગ્યાએ મૂકવું પડશે. અનુભવ તો બોલ જ ને. તો આવી ગયા બજારમાં, જોઈ લો બજારમાં ટ્રાફિક છે. લેવડો તમે હવે ઘેર જો, અમે બજાર જઈએ પાછા. આપણે પેણા પાછી. હા, ઠંડુ બીજું કરવું છે?
અમે જાવ ઘેર. ના, કશું મોડું થાય, લે છોકરા વાટ જોઈ રે.
સારું, જો તાણ હવે ભૂપતસિંહ જાય ઘેર અને અમે જાવ પાછા રિટર્ન બજાર. હા લે,
એ હા.
ભૂપતસિંહ ગયા ઘેર અને મો અને રાહુલ બે જણા વધ્યા. હવે બજાર જા જવા. તો મિત્રો જુઓ, બટાકા ભૂંગળા બનાવવા નહીં એટલે ભૂંગળા લીધા ઘેર. અને આ છોકરા ખાઈને પાસ્તા પાસ્તા કરતા હતા, આજ પાસ્તા લીધા. બાકી કદી બનાવી ખાધા નહીં પાસ્તા હો, જેવા આવે જેવા નહીં આવતા ખબર નહીં. છોકરા ખાઈ, હું નહીં ખાતો. હવે હું આ બનાવી ખાઈ ટેસ્ટ કરી પછી તમને કહ્યું કેવા બની હો. હા તો મિત્રો, અમે આવી ગયા માનસી કોફી પીવા. જોઈ લો, તમે પણ કોક દાડો આવજો મિત્રો માનસી કોફી પીવા. હવે બે જણા કોફી પી લઈએ પછી મળીએ. બોલું ભાઈ, અને લીધી નહીં, હાવ ઠંડી હતી, રાત ચાલી એકતા હતા. આ ગરમ લાય
ગરમ લાયા દીવા. ભાઈ, મારા ઘરમાંથી બોના ના કાઢજો, ખાવાનું કરો.
કોને નહીં કરતા ભાઈ.
એ તો બોનું મળી જાય લે, પકોડી મળી જાય એટલે ઈડલી મેં મળી જાય. એ તો મળી જાય, નિદાન તો મળી જ જાય તારે.
લાઈટ બંધ કરી દે. કોને ખાધું? ગરમ
શેર કરજો, શેર કરો ફટાફટ. હા લીલાજી.
તો મિત્રો, ચેલેન્જ વિડીયો કરવા આવ્યા હતા, પણ ડીશ ખાધી. રંજીત ના આ છે અમારા ખાસ મિત્ર રંજીત, તે બાદ રાહુલ બા, આ અમારા અકુપા. ઝૂકેગા નહીં, પણ હવે ઝૂકી ગયા. જો બધા ચેલેન્જ વિડીયો હમણાં બે દિવસ પહેલા પકોડીનો બનાવ્યો હતો ને આજ ઈડલીનો બનાવ્યો. હવે નહીં ખાઈ એકતા મિત્રો, એ વાત નક્કી થઈ ગઈ. વધારે માપનું જ ખાઈ શકાય. હજી તો જોઈએ કુલ ટોટલ કેટલી ડીશો ખાધી ને એ બતાવું આગળ, બ્લોગમાં જોડાયેલા રહે. તો મિત્રો, ઈડલી ખાઈ લીધી, મારા બધાના રિવ્યુ લઈએ. રંજીત, તું કેટલી ઈડલી ખાધી? એક પ્લેટ. તું એ? હા, નવ. અમાર ભગત, આ ભગત અંતે ભગત કેટલી ખાધી કે હાથ બોલે.
ઓલે ઓલે ઓલે.
ભગત કેટલી પ્લેટ ખાધી કે?
હા, અરે પોતે
એક પ્લેટ જ ખાધી યાર. તો પછી
શરમાઈ ગયા.
બે બે ગાદી બે.
બે ખાધી. તું કેટલી ખાધી લે લીલાજી તમે?
એક જ ખાઈને આવ્યો તો ને.
આપણે તો બે માં હટી ગયા.
સદેવ તું એ?
આમાં પેટ તણાવા માંડ્યું ખરેખર બહુ.
હા, મુખી તમે? અબ્બા તમે?
મીઠો.
છ. અને સૌથી વધારે ખાધી એ તો જો લ્યા ભાઈ. આ રહ્યો. કેટલી ખાધી? હા, દસ કઈ.
દસ દસ. હજી બીજી પાંચ જતી રહો.
તો મિત્રો, જો ગાડી ભરી અને સ્પેશિયલ વિડીયો બનાવવા માટે બજાર આવ્યા હતા. હવે એ દરવાજો વાંકવાળો આગળ બેહો. એ તેમ આમ થયું, એટલે તેમ આમ થયું. આ અમારા ગલત જગ્યાએ આવતા રહ્યા.
આ બાજુ આવતો રે બાજુ.
એક પેન્ડર ઓછું છે તો બે હું સો ભરવું છે સો બે હારું હું પાછળ.
હવે ચાલે ના થાય મારે.
એ ગયા.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, જાનવર ખતરનાક.
હા, તો મિત્રો, હવે ઘેર હેડ્યા.
આ જાનવરના ભબજા અડી જાવ.
ઘરે રહ્યા ઇડલી ને બધું ખાઈને. જુઓ અમારા માણસો જેટલા બધા છે, જુઓ રહી રહ્યા બધા.
ભાઈ, તમે ખાધું બરોબર? કોઈ કપો નહીં કપે. કબજે લે.
હવે મળીએ સીધા ઘેર.
પણ રજી જે તો કોઈ ગાડી નહીં યાર.
અમારા વિનુભા બધાને ચા પાઈ રહ્યા. હું ચા પીતો નહીં, તમને ખબર હે નહીં યાર. આપણા ચાહક મિત્રો આયા હે. શી ગોમ? વાંસા, વાંસા ગોમના હે બધે બધા. તો એમને વિનુભા અમારે ચા પાવે. અને વિનુભાને એક ઈચ્છા એવી છે કે બ્લોગની ચેનલ બનાવી છે. હા, બનાવવાની. વિનુભા અમાર ચેનલ બનાવે ને તો મિત્રો એક જ દાડે એક હજાર સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ અને ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરો થઈ જવો જોઈએ. એક જ દાડામાં બધું પૂરું. શું કેવું વિનુભા? હા, અને થઈ જાય મિત્રો, ગેરંટી. વિનુભા જેતા બનાવે ને ત્યાં કહેજો, એટલે એક જ દાડે આપણે બધું પૂરું હો ને. તો મિત્રો, હવે જ આવું વિડીયો શૂટ કરવા માટે બધા જઈ જઈને આવી ગયા.
મિત્રો, આ હતા તો મિત્રોને મળી પણ લીધું. હવે જાહું અમારો કોમેડી વિડીયો શૂટ કરવા માટે. મળીએ. વળ્યા હે કિશન વળ્યો હો. ચો ઉપડ્યો ચોકણ એવું વિનભા પાછળ ભાઈ.
વિડીયો ચાલુ. આટલા.
તો મિત્રો, આજ તો હે ને કોમેડી વિડીયો શૂટ ના થયો, પણ ફરી ચેલેન્જ વિડીયો બનાવવા માટે તૈયારી કરી દીધી છે. શું ચેલેન્જ વિડીયો શું ચેલેન્જ વિડીયો નહીં એ અમારી રાજા બહુચર બ્લોગ એમ ઉપર ચેનલમાં આવશે, તમે ચોક્કસ જોઈ લેજો. કાલ નહીં પરમ દિવસ આવશે, સોમવારના દિવસે.
મિત્રો, અમે બક્કલ લગાઈ લગાઈ પહેરીએ છીએ.
હા
બીજું જોતા ને અમે નવા પત્તર.
જો મિત્રો, કપડાં ચેન્જ કરી નાખશે. તો મિત્રો, અત્યારે બ્લોગનું શૂટિંગ પતી ગયું અને હવે જાહું બજાર. પછી દિલીપનો ફોન આવ્યો હશે કે ચો જવાનું કે. મિત્રો, આ બાજુ કનુજી દાબેલી લઈને આવી જાય. બે જણા નાસ્તો કરવા આવ્યા દાબેલીનો. શું છે બગાડી ખોડો જેવી ખાઈને કો. દાબેલી ખાઈ લઈએ પછી મળીએ. તો મિત્રો, આ બાજુ કોફી આવી ગઈ છે, આ બાજુ કનુજી કોફી પી રહ્યા છે અને આ બાજુ મારે કોફી પીવાની પી લઈએ. જો રોજ રાહુલ હંગાત હોય છે, આજ કનુજી હંગાત છે.
કેટલા વેલા?
મળીએ કોફી પીને. તો મિત્રો, હવે કોફી પી રહ્યા. હવે જો
ઘેર જઈને ખાવું, ખાઈ હુઈ જાવ.
હા, કનુજી એવું કહે કે હવે ઘેર જઈને ખાઓ અને ખાઈને હુઈ જાઓ. કનુજી તો ખાઈને હુઈ જાય, પણ મિત્રો અમાર જેવો ઊંઘ નહીં આવે એનું કારણ કે અમે હજી આયરો બ્લોગ જો કે વચ્ચે ને વચ્ચે મારા ઓળખ્યા છે.
હા હા, જો જો જો.
હજી આયરો બ્લોગ હું એડિટ કર્યો, એડિટ કરીને અપલોડ કર્યો એટલી ઘણા લગભગ હે ને મિત્રો કેટલા વાગી જાય, એક બે વાગી જાય. એટલે ખૂબ મહેનત કરીએ છીએ. ધીમે ધીમે બાઈક જવા દે, અવાજ નહીં આવતો. પછી બધા ચાહક મિત્રો કોમેન્ટ મારે કે તમે ચાલુ બાઈકે બ્લોગ ઉતારો તો અવાજ નહીં આવતો. મિત્રો, માઇકે લાવવું, ફોને લાવવો, બધું લાવવું, પણ તમે સારો સપોર્ટ કરો ને તો બધું લાવશું. બાકી જે હોય એનાથી હાલ તો ચલવી લેવું પડે. જેમ કે પેલા જેવું હોય કે આવક આવે ને તો જ ખર્ચો કરવાનો, બાકી આવક ના આવે ખર્ચો કરીને મતલબ શું? આવક આવશે તો ખર્ચો કરશું, માઇકે લાવશું, ફોને હારો લાવશું, બધું લાવશું. બાકી આ જેવું રિઝલ્ટ થોડું ઘણું આગુ પાછું રહે, પણ ચલવી લેજો તો લાવશું. એટલે બ્લોગમાં ખૂબ મહેનત કરીએ મિત્રો, મહેનત ઓછી નહીં કરતા. દોડધામમાં દોડધામ કેટલી હોય તમે બ્લોગ જોવા ઉપર તમને ખબર પડી જતી છે કે અમારે મહેનત કેટલી પોકતી છે. મિત્રો, ખોટું તો નહીં કહેતા, ખોટું આવડ્યું નહીં, ખોટું કહેવું નહીં. આપણે જે બોલવું એ સાચું બોલ્યો. મિત્રો, આ બ્લોગ આટલે એન્ડ આલ્યો. મળશું બીજા બ્લોગની અંદર. મારો બ્લોગ તમને પસંદ આવતો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા બ્લોગની અંદર. કાલ તો કાલ સાંજે જવાના રણુજા. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.